સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરા ને દાયરો બધું મજામાં. વાગવામાં અટાણે વાગ્યા મિત્રો હવા આઠ ને અમારા પાડોશીને બકાલું જોઈ એટલે અમે થોડું થોડું ઘેરે રાખી, પણ ફૂલગરજા ભરીને અટાણે આખરે આવતા રહ્યા ને તો એને જોઈએ ગવાર. તો મેં કીધું ગવાર તોરી દઉં, તો અમે થોડું થોડું બકાલું જો ઘેરે રાખી, એટલે કોઈને પણ જોતું હોય ને પાડોશીને તો ગામમાં ધક્કો ન થાય. તો અડધો કિલો ગવાર મિત્રો હું કરી દઉં. થઈ ગયા થોડા ઘટે મિત્રો. ને આપણે બે ત્રણ હિંગુ છે ને વધારે ન ખાય, ગમે એ બકાલી આવતા હોય લેવા, આપણે બે ત્રણ હિંગુ વધારે ન ખાય. અને આમાં મિત્રો છે ને મને કઈ બહુ તોરતા નથી આવડતું, તો કૃષ્ણાએ કીધું કે એટલા ને એટલા નંબર માંથી આવે એટલે મને કે અડધો કિલો ગવાર થઈ ગયા. અને મિત્રો એક તમને હું વાત કરું કે અટાણામાં મેં મારી યુટ્યુબ ફેમિલીને હું સંભાળું કે મને કોમેન્ટમાં પૂછે ગુજરાતી તમે કરો ને એટલે હું વાંચી જ લઉં કે તમારા કૃષ્ણાબેન તમારા મમ્મી કેટલું ભણેલા છે. તો ભાઈ હું ભણતી ને એ જમાનામાં નોકરી મળી જતી મફતમાં. અટાણે તમે ગમે એટલા પૈસા ભરો ને તો અટાણે નોકરી મળતી નથી. તો નોકરી આપણે દહ ભણેલા હોય ને તોય નોકરી મળતી ને અટાણે તા બાર ભણે ને કોલેજો કરવા જાય ને ઓલું કરવા જાય ને અટાણે છે ને ઘડીકમાં નોકરી સરકારી જડતી નથી. તો એ જમાનામાં નોકરી મળી જતી ને હું ખાલી ચોપડી ખાલી ત્રણ કે ચાર ભણેલ છે. હવે ચાર કે એ ભણવા જતી ખબર છે, પણ ત્રણ ભણેલ છે કે ચાર ભણેલ છે એ મને કઈ ખબર નથી.
તમારા ભાઈ બહુ કરમ ભમરારા કહેવાય છે. તમે કોઈ ભણ્યા નહીં, નકર અટાણે મારે તા કેવા થતું કોને મારી માં નોકરી કરે.
નોકરી કરે પણ તો શું કરવું, અમે ભણવા તો જતા પણ તમને ખબર તો મિત્રો ના ઓલું કવાયરુમાં કોઈ સમજો એલોવેરા કે અને કવાયરું કે એલોવેરામાં તો હવે મને ખબર પડે કે આ કવાર ને એલોવેરા કે.
આ રૂડા
તો એ એલોવેરા ના ઓલા હેલરા નીકળે, ઓલા એના ફૂલડા નીકળે.
ફૂલડા
એટલે માસ્તરા માસ્તરો શું કે માસ્તરા કહું માસ્તરાની શું કે કે તમે એ લઈ આવી દો ને અમારે એના આથણા બનાવવા. તે પાસે હું ને મારા મોટા પપ્પાની દીકરી ને પછી આડાવડી એમાં જાતી હતી, એના હારું હેલરા વીણી આવતી.
હા, કાંટામાં ચાર્જિંગ પૂરું થઈ જાય, બીજું બધું જ કર્યું.
ભણે કોણ મિત્રો, લગભગ થઈ જ ગયું લાગે, આ મરી ગયું બંધ થઈ ગયું, જો અંધારું થઈ ગયું આમાં હાવ લે.
ઈ સારું કર્યું.
હા જીરો આવી ગયો. તો ગવારતા થઈ ગયા મિત્રો. ને હવે હું આ કાંટાને બંધ કરી દઉં. આપણે આમાં સેલ નાખ્યો. બાકી તમે જોઈ શકો છો મિત્રો તાજે તાજું બકાલું. તો લવિંગિયા મરચા, ભોબરા મરચા, ભીંડા, ગવાર, પછી મિત્રો મસ્ત મજાના કારેલા છે. આપણે કારેલા કાઢી લીધા ત્યાં ખારું. એક ચણાનો લોટ ન ચણા લોટ કાલ પૂરો થઈ ગયો, પકોડા બનાવ્યા ને તે ચણાનો લોટ ને મેંદાનો લોટ ને બધી શું કહેવાય ગ્રેવી કરીને પછી પકોડા બોરીનીમાં નાખી દે.
ગ્રેવી.
ચણા લોટ કાલ થઈ ગયો પૂરો. ત્યાં નીતિને મોકલ્યું ને ચણા લોટ લઈ આવે ને જો મિત્રો મસ્ત મજાના રીંગણા તાજા બેંગન બેંગન.
રીંગણા. બેંગન દઈ દે.
હા હવે બધા બેંગન ને કહે ને કરતા આમાં તઈ રીંગણા કેતા કે રીંગણા આવી ગયા. હાલો હાલો મિત્રો આવી જાઓ. તો તમે સાય ભરી લીધી ને હવે મારે દૂધ ભર.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અટાણે વાગ્યા નવ ને દસ થઈ માથે અને છે ને હું બેઠી હિસાબ કરવા, એટલે બીજા કેવીનો હિસાબ નહીં, બકાલાનો. બકાલાનો અમારે આડોશી પાડોશી જે લઈ જાય ને એના અમુકના બાકી હોય ને ઘણા વધારે દઈ જતા હોય ને ઘણા બાકી હોય, તો બાકી હોય એને લખી નાખું, જે વધારે રૂપિયા દઈ જાય એનું લખી નાખું, વધારે દઈ જાય એટલે એમાંથી એના કેટલા દેવાના રીએ, એના કેટલા વરી ગયા ને બધું લખવાનું હોય એ બધું જો ચોપડીમાં લખતી જાઉં. જાય લખ્યું આડો પાડો, મેં કીધું ચોપડીમાં લખી નાખાય, પછી જાજુ થઈ જાય ને લાંબુ એટલે ભૂલી જાય આપણે, એ ભૂલી જાય, એના કરતા લખી નાખવું સારું. ને વરસાદની વાત કરીએ ને તો વરસાદ કાલ હાંજ સુધી કઈ હતો જ નહીં. કાલ હાંજનો એવો ચાલુ થયો કે તમે એની વાત જવા દ્યો. આજ તો આખી રાત પડ્યો, અટાણે રેડા નાખે બધું એમ રૂપારું હુકાઈ ગયું તું, વળી પાછું લીલું કસમ જેવું કરીને વયો ગયો. એટલે વરસાદ જો આવો હારામાં હારો પડે, રૂપારું બધું હુકાઈ ગયું તું તે લીલું કસમ જેવું પાછો કરીને વયો ગયો, ગંધારા પગુન ભરાઈ દે, મન તો ન ગમે. ને છે ને બોરડી ગામમાં હું બકાલું વેચવા ગઈ ને એટલે મારા પાસેથી બે એક બે જણા બાકીમાં બકાલું લઈ ગયા, ભગતના છેતરીને વયા ગયા. અ બકાલું પાછા રૂપિયા દેવા નથી આવ્યા, પણ એને એમ હે કે આને હે ને ભૂલવી દઈએ, પણ એમ તો ક્યાંથી ભૂલીએ, યાદ જ છે ને, બાયું જ લઈ ગયું એ મને યાદ છે બરોબર. કદાચ અમારા વિડીયા જોતા હોય તો એના સુધી વિડીયો પુગાડ દેજો. ને નીતિન વેસવા બેઠો ને તો નીતિન પાસેથી ગદના બાકીમાં લઈ ગયા. નીતિન એ દેવા ન આવ્યા હજી, એને એમ કે ભૂલી જાય, પણ નીતિન હજી ભૂલ્યો નથી. નીતિન મારા પપ્પાને કાયમ આવે એટલે પૂછે કે બાકી વાળા દેવા આવ્યા. મારા પપ્પાને એક બે બાયું છેતરીને લઈ ગયું બકાલું.
હેલો મિત્રો, બધા હીરામણ કરવા જો અમે અમે બનાવ્યા હતા હજી પકોડા. મિત્રો કાલે હતી ગુરુ પૂનમ, અમે કીધું કે પકોડા બનાવીને પકોડા ખાઈએ અને આપણે દુકાને તો લઈને તો દસ રૂપિયાનો એક આપે ને ઘેરે બનાવીને તો ધરાઈને આપણે ખાઈએ તો ખરી. ઓલું તો કોઈને ગરે ન કર તારવે. અને ચટણી તો અમે તમને ખબર જ છે કે અમે હમણાં ચોખાના લોટના ભજીયા બનાવ્યા હતા ને તેથી આંબલીની ચટણી બનાવી હતી ને આંબલીની ચટણી બગડે નહીં ફ્રીજમાં.
તે દી નથી બનાવી માં,
તો કેદી બનાવી હતી?
મેં કંઈક બનાવ્યું હતું ને તઈ કઈ હતી સમોસા.
તે કંઈક બનાવ્યું હતું કા સમોસા. જો મિત્રો યાદ આવ્યું, સમોસા બનાવ્યા હતા ને તેથી ચટણી બનાવી હતી. તો હું છે ને હીરામણ કરી લઉં, બધા એક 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 થતા બધા હીરામણ કરી લીધું. જો હું એક હીરામણમાં બાકી છે તો કૃષ્ણા મને કહે કે તું ગરમ કર. મેં કીધું ગરમ નથી કરવા, હવે આગળ પેટમાં ગરમ થઈ જાય. હાલો બધા હીરામણ કરવા.
મિત્રો અત્યારે વાગી ગયા સાડા બાર અને છે ને જો પાડિયું બાંધ્યું, જો એ મસ્તીનું ખડ છે તે બાંધી દીધું, ખડ સરે હી. ને ગઈકાલે વિડીયામાં એક ભાઈની કોમેન્ટ આવી હતી કે બેન તમારા ભાઈ નીતિનભાઈ દ્વારકાથી પોરબંદર બાજુ આવતા હતા, તો એ ભાઈ તમારી વાત હાવ સાચી છે. કાલે નીતિનભાઈ દ્વારકા ગયા હતા, પૂનમ હતી એટલે એટલે નીતિનભાઈને જ તમે જોયા હે ને. એક બીજા એ અમારા બાજીન ભાઈ નીતિને ભેગા થયા હતા કા નીતિન?
બીજા કોઈક ભાઈ ભેગા થયા હતા એનું નીતિન કહેતો હતો. ને અહીં અમારે અટાણે જોઈ લ્યો લાફિયું ના સાડા બાર વાગે આંધણ મુકાણા.
હાડા બારી આંધણ હો.
માં તારે હાવ કામ કેવું માં મારે તને મજા આવે તે જી બનાવીને ખાઈ લે.
આટા મુકાઈ ગયા એમ કહી દે ને,
હા પાગલ પાગલ
પાગલ થઈ ગયા.
મેન્ટલ
ખાવું હોય ને તો આરવ ન થવું જોઈએ.
એવું.
હવ જો જાડા લોટનું ભડકું ઘઉંનું, એમાં મોણ દઈ દીધું, લોટ હેકાઈ ગયો ને હવે પાણી નાખી દઉં.
હવે પાણી નાખો.
હવે આને થોડું થોડું પાણી નાખતા જાય હું અને હેકતા જાય હું, અને જઈએ મન થાય ને તઈ લાફી બનાવીને ખાઈ લેવાય. અમાર તા અમારે છે ને મિત્રો ભજીયા ઓછા હોય શેણાના લોટના, પણ લાફી લાડવા તો અમારે આગેવાન હોય.
કાલ ના કીને ખબર છે કઈ દે. હમ
હા હા, મેં કીધું લાફી બનાવીએ. અને અમારે મહેમાન હજી રોકાણા, તો મહેમાનને કીધું કે તમારે તો જો એમાં રેકડીએ બધું ચટપટું જડ્યા રાખે ને એ બધું ચટપટું તમે બધા ખાતા હોય, તો મેં કીધું તમને બધાને લાફી બનાવીને ખવડાવું.
મહેમાન જરાક બીમાર છે દવા કરાવવા આવ્યા બધું પૂરતા હતા,
હા હા, એ જરીક બીમાર છે એટલે દવા કરાવવા આવ્યા. તો આવી રીતના મિત્રો થોડું થોડું.
નકર મહેમાન હોજા ના થાય એટલા દી રોકાઈ માં કે ના.
હા હા, હાલો મિત્રો લાફી બની ગઈ.
પછી ખાઈ લઈએ ને તમે બધા ભૂગી જાયજો ખાવા.
તમે પણ આવો, એ તમે પણ આવો ક્યારેક અમારા દેશી ચૂલાની લાફી ખાવા મિત્રો.
મિત્રો આવી છે ને તો તું થાકી જાય મળે.
અરે નો થાકું મિત્રો,
પછી સવી હજાર મિત્રો હોય નાખીએ તું થાકી જાય.
કઈ નઈ, થોડી થોડી કરીને હું બનાવીને બધાને ખવડાવીશ. મજા કરો તમે.
હા હો
પછી સવી જણા તો ક્યાં
હાલો મિત્રો આવજો.
વિડીયો જોવેથી આવે.
તો મિત્રો વાગી ગયા છે અત્યારે સાંજના છ ને વાત કરીએ કામકાજની તો ઠામ વિસરાઈ ગયા, હજુ હજુ નીકળી ગયું, રૂંઢાનું કામ ઘરનું કમ્પ્લીટ થઈ ગયું અને હવે ઢોરનું કામ કરવા જવાનું છે, એટલે કે વાહિંદા, આપણું ડેઈલી રૂટીન બરોબર. તો વાહિંદાના તગારા મારી માં ભરે ને હું અહીં બેઠી બેઠી વિડીયો મૂકું. મારી માં મેં કીધું કે તું તગારું ભરાઈ જાય એટલે તું મને કહીજે, હું આખડી નાખતી જાઉં. ને જરાક મેં કીધું બેઠી તો શૂટિંગ ઉતારી નાખું, નકર પછી બપોર પછીનું તમને કામ હું દેખાડવું અમારે, કારણ કે એટલું બધું બપોર પછી અમારે કામ કંઈ હોય નહીં. બાકી ત્યાં જો મારી મામા વાહિંદા ભરે, જેમ તમને દેખાય ને તો આ મારી બાની છે ને ટાંકી આડી આવી જાય છે. જો ભરે પોદરા જરા જરા છે મારી માં ભરતી જાય છે, નેકરા પોદરા જીતે મિત્રો. જો હાલો તો હવે આપણે જઈએ વાહિંદા નાખવા લાગીએ ને વિડીયો મુકાઈ જાય. આ દૂરથી જોઈ લ્યો. તો મિત્રો વાહિંદા નાખવાનું હજી કન્ટિન્યુ ચાલુ જ છે, ચાલુ જ છે. બહારના નાખી જોઈ લ્યો, મારા હાથ ભર્યા, બારોબારના વાહિંદા બધા નખાઈ ગયા. હવે અંદરના વાહિંદા નાખવાનું ચાલુ છે. જો બાર નખાઈ ગયા ને અંદર બધા ઢોરને નાખી સાયર, તો બધા સાયર ખાઈ લે, પછી આગળ બાંધીએ નહીં બારો બાર બાંધીએ કામ. જો મારી માં ઉઘોડે.
બોલો,
મિત્રો પાવડો એવો છે કે તમે એની વાત પૂછોમાં ગરમી ન થતી હોય તોય થાય મિત્રો, નકર એટલો મેં વર્યો અટાણે ગરમી ન થવી જોઈએ અને અટાણે ટાઢ લાગવી જોઈએ.
અગર આવવાની ગરમી ન થાય છે
આ પાવડો છે ને મિત્રો ફૂલગરી મગાવ્યો. એ પેલા રૂપારો પાવડો મગાવ્યો તો લોઢાના હાથાવાળો, હા હા લોઢાના હાથાવાળો અસલ રૂપારો આસો આસો પાવડો હતો.
પાવડી.
ઘાયે ઘા પોદરા ઉખડાઈ જતા. ને નીતિન જો કાકરા નાખે પીહુને ખીલાડી જો તગારું ઠલવીને ગયો. એ પાવડો મિત્રો ભાંગી નાખ્યો એની કાં કરી લેવું મિત્રો. ના આ પાવડો મિત્રો છે ને આ આ ફૂલગરી મગાવ્યો. આ છે ને પાવડો મેં કીધું કે આ છે ને બા દુકાને દેવો તે ઘરાક હોય ત્યાં સુધી ઘરાકને સમજાવે તો નવરા બેઠા હોય ત્યાં પાવડા સામું જોવાનું. શું કરવું, થાકી ગયા પાવડેથી. લે હું શાણ જ બેન નથી આવતું હાથમાં. એ તો કહું થઈ ગયું. હા હાલો મિત્રો, તો હવે આમાં ભાગી બારોબાર નાખી દીધા ને હવે આ અંદરના નાખી દઈએ મિત્રો.
હાલો મિત્રો, તો આપણે આજનો વિડીયો અહીં પૂરો કરી દઈએ. જો તમને ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો બધાય. આપણે આપણું કાયમનું કામ છે એ તો કરવું જ જો હે. વહેલા કે મોડા મારી માને જ વાહિંદા નાખ, મારે ને મારી માને નાખવા જાય વાહિંદા. આગળ વાહિંદા નખાઈ જાય પછી રાંધવાનો ટાણું થઈ જાય. તો હાલો આવજો બધાય, મારે વિડીયો અપલોડ કરી દેવો હવે. ટાટા.